નવસારી નેશનલ હાઈવે અડતાલીસ પર ટ્રક પૂર્ણા નદીમાં ખાટકી, ડ્રાઈવર ક્લીનરનો બચાવ, સામાન્ય ઈજા સાથે હોસ્પિટલે ખસેડાયા. નવસારી નેશનલ હાઈવે અડતાલીસ પર ટ્રક પૂર્ણા નદીમાં ખાટકી, ડ્રાઈવર ક્લીનરનો બચાવ, સામાન્ય ઈજા સાથે હોસ્પિટલે ખસેડાયા. નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ધારાગીરી ગામ નજીક આજે સવારે એક ટ્રક પૂર્ણા નદીમાં ખાબકી હતી. આ અકસ્માતના ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. તેમને સામાન્ય ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના સવારે આશરે સાત વાગે અમદાવાદથી મુંબઈ જતા રૂટ પર બની હતી. ટ્રક ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા કન્ટેનર સર્વિસ રોડ પરથી સીધું પૂર્ણા નદીમાં ગરકાવ થઈ ગયું હતું. અકસ્માતની જાણ થતાં જ ધારાગીરી ગામના સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક ડ્રાઈવરને ટ્રકમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ નવસારી ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ડ્રાઈવર તેમજ ક્લીનરને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. ગ્રામ્ય પોલીસ મથકના પોલીસ કર્મચારી નરેન્દ્ર ગોહિલના જણાવ્યા અનુસાર, વહેલી સવારે કન્ટેનર ચાલકને ઝોકું આવી ગયું હોવાને કારણે આ અકસ્માત સર્જાયો હોઈ શકે છે. હાલ ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ છે અને પોલીસ તેનું નિવેદન નોંધવાની કાર્યવાહી કરી રહી છે. Bureau report, Drashtikonnews, Surat.